અય, સાંભળો તો, કાલે આપણે હોટલમાં જમવા નહોતા ગયા, એનું બિલ પડ્યું હોય તો આપો ને.
હવે એ બિલને તારે અત્યારે શું કરવું છે?
એ અમે શેરીમાં બાયું બધી બેઠી ગયું ને, તો ઓલા બાજુવાળા ભાભી રહ્યા ને, એને મેં કીધું અમે કાલ હોટલમાં જમવા ગયા હતા, તો કે હોય નહીં કોઈ દી કે. તો મેં કેટલું કીધું ને તો માનતા જ નથી. તો બિલ બતાવું.
હવે તારે એની પાસે મનાવીને શું કામ છે? પણ ન માને તો કાંઈ નહીં.
એ
આપો ને, એવું શું કરો છો?
મમ્મી, આપણે બિલ નથી દેખાડવું. આપણે ઓલા અ, વાટકા ને ચમચી લીધા હતા ને ત્યાંથી, ઈ દેખાડી દેવાય. અને હા, આપણે ત્યાંથી હાલતા થયા ત્યારે ઓલું નેપકીન લીધું તું ને, ઈ દેખાડી દેજો.
ઈ વાત સાચી હો તારી. હાલ તો બતાવી દઉં.
હે ચોલ જાઓ, હે ચોલ જાઓ.
No, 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 no.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
ये सब क्या देखना पड़ रहा है?